રામચંદ્ર ભગવાન કી જય. કાચબોને કાચબી જળમાં રહેતાને લેતા હરી કેરું નામ, કે વાલા મારા લેતા એ કેરું નામ. એક દિવસ જ્યારે બાળ નીકળાને પડ્યા પાપીને હાથ, કે વાલા મારા પડ્યા પાપીને હાથ. પાપીએ લઈને હાંડલામાં પૂરિયાને નીચે લગાડી આગ, કે વાલા મારા નીચે લગાડી આગ. કાચબી કે છે કાચબાને ક્યાં ગયો તારો રામ, કે વાલા મારા ક્યાં ગયો તારો રામ. બળતી હોય તો મારી પીઠ પર બેસી જાન રાખણ હારો રામ, કે વાલા મારા રાખણ હારો રામ. અત્તર દખણથી ચડી વાદળડીને ધોધ વરસ્યા મેઘ, કે વાલા મારા ધોધમાં વરસ્યા મેઘ. અત્તર દખણથી ચડી વાદળડીને ધોધ વરસ્યા મેઘ, કે વાલા મારા ધોધમાં વરસ્યા મેઘ. કાચબો તરિયો કાચબી તરીને પાપી તણાતો જાય, કે વાલા મારા પાપી તણાતો જાય. નરસિંહ ભગતની વિનતીને પુણ્યથી પાપ ઠેલાય, કે વાલા મારા પુણ્યથી પાપ ઠેલાય. કાચબોને કાચબી જળમાં રહેતાને લેતા હરી કેરું નામ, કે વાલા મારા લેતા હરી કેરું નામ. જય શ્રી કૃષ્ણ.